અમદવાદઃ મ્યુન્સિપલ કોર્પોરેશનના અધિકારીઓ નગરદેવી ભદ્રકાળી મંદિર લાલ દરવાજા સ્વચ્છતા અભિયાનની શરૂઆતની કામગીરી હાથ ધરવામાં આવી છે અને ત્યાંના નાગરિકોને ભીનો કચરો અલગ, સૂકો કચરો અલગ એકઠો કરવા જેવી સ્વચ્છતા બાબતોની સમજ આપવામાં પાડવામાં આવેલ. બ્યુરો રિપોર્ટ, જયનીત શુક્લ, ખાડિયા, અમદાવાદ.
મેડમ, પહેલાં કરતાં આપણા અમદાવાદમાં સફાઈનું ધોરણ કેવું છે?
પહેલાં કરતાં મચ બેટર છે.
આપણો સ્વચ્છ ભારત મિશનમાં અમદાવાદનો પહેલો નંબર આવવો જોઈએ કે ના આવવો જોઈએ?
શ્યોર.
ડોર ટુ ડોર કચરાની ગાડી રેગ્યુલર ટાઈમ પર આવી જાય મેડમ?
હા, આવે છે. પહેલાં લેટ આવતા હતા, પણ હવે બહુ અર્લી મોર્નિંગમાં આવી જાય છે, કે રાતનો આખો પડેલો કચરો સવારે વહેલું જતો રહે.
Okay okay thank you. तो पहले से अपना अहमदाबाद में सफाई में कितना सुधार आया है?
बहुत सारा सुधार है, बहुत अच्छा सुधार है, वो तो गारंटी है। रोड भी जुबा रोड भी जल्दी साफ हो जाते हैं, सुबह में जल्दी रोड भी साफ हो जाते हैं और गंदगी एकदम बहुत रोडों पे तो दिखती नहीं है बिल्कुल, हम तो बहुत साफ हो जाते हैं।
गाड़ी सब अच्छा, वो वो और गाड़ी डोर टू डोर वाली आ रही है, रेगुलर आ रही है सभी जगह?
तो रेगुलर तो रेगुलर अल्हम्दुलिल्लाह आ रही सब।
काम अच्छा आप, आपको सेटिस्फाइड लगता है सर जी?
हाँ सर, हाँ, बहुत अच्छा है वो।
Okay sir, thank you sir.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયનીત શુક્લા. આપ નિહારો crime patrolling news YouTube ઉપર. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. અમદાવાદ શહેરની અંદર અત્યારે ભદ્રકાળી મંદિર છે, ત્યાં ભદ્રકાળી મંદિરમાં એક એવી ટીમ સ્વચ્છતા અભિયાનનો જે ઝુંબેશ ચલાવે છે મ્યુનિસિપલ કોર્પોરેશન અધિકારીઓ, એના અનુસંધાનમાં અત્યારે જે બધાને સમજ આપી રહ્યા છે કે સૂકો કચરો અલગ કરવો અને ભીનો કચરો અલગ કરવો, એ રીતની અત્યારે એ ઝુંબેશ ચાલી રહ્યું છે. તે આપણી સાથે એક અધિકારી એવા વાતચીત કરશે અને આપણા દર્શક મિત્રોને જણાવશે. આપનું નામ શું છે સાહેબ?
મારું નામ Jayeshbhai Chauhan, public health supervisor, Jamalpur ward.
આ ક્યાંથી સ્વચ્છતા અભિયાનનું કાર્ય બીડું પકડ્યું છે આપણે?
સમગ્ર અમદાવાદ શહેરની અંદર બે દિવસ માટે ટ્રિગર ઝુંબેશનું આયોજન કરેલું છે. તેમાં દરેકે દરેક નાગરિકોને આપણી આપણા શહેરની સ્વચ્છતા વિશે ફીડબેક આપવાનો છે. ક્યુઆર કોડથી એમનું એક પ્રતિજ્ઞા લેવાની છે અને એ પ્રતિજ્ઞાને આધારે એ દરેકે દરેક જે નાગરિકો છે એમનો એક સર્ટિફિકેટ મળશે ઓનલાઈન અને એ સર્ટિફિકેટ એમનું આપણા શહેર વિશેનો એક પ્રતિભાવ કરાવશે, જેનાથી આપણા શહેરની સ્વચ્છતામાં સ્વચ્છતાના રેન્કિંગ માટે ઘણી ઘણી મદદ થશે.
આપકો ખૂબ ખૂબ આભાર અમારી ચેનલના દર્શક મિત્રોને આ વાતચીત કરવા માટે. અને આપણે જોઈ શકો છો, આ ડબ્બા પણ છે આપણી સાથે.